મુસ્લિમ સમાજ માટે પવિત્ર રમઝાન મહિનાનો જે તહેવાર હોય છે તેની માટે આણંદ શહેરની અંદર નામચીન તેવા અનમોલ બેકરીવાળા હાજી ઘણા વર્ષોથી રમઝાનની અંદર આણંદ શહેરમાં જેટલી પણ હોસ્ટેલો છે તેમાં મુસ્લિમ છોકરીઓ અને છોકરાઓને જે રોજો રાખવા માટેની વ્યવસ્થા તો કરે જ છે, પણ સાથે સાથે રોજો ખોલવાની પણ વ્યવસ્થા આજે હાજી જે છે અનમોલ બેકરીવાળા એમણે કરી છે, હાજી અલ્તાફભાઈએ. અને જે ખરેખરમાં એમની ખિદમત જે છે અલ્લાહ એમની કબૂલ કરે ખિદમતને. જે રોજો છોકરા છોકરીઓ જે રાખે છે, છોકરાઓ તો પહોંચે જ છે, પણ હવે છોકરીઓ માટે પણ એમણે હોસ્ટેલની અંદર જે આ વ્યવસ્થા કરી છે એમને કેવી રીતના પહોંચાડે છે અને કેવી રીતના એમને લિસ્ટનું નામ છે, આપણે એમની જોડે થોડુંક જાણીશું કે સાચી હકીકત હવે કેવી રીતના એ લોકો મેસેજને કેવી રીતના એમને મેસેજ મળે છે. આજે શું નામ છે આપનું?
મારું નામ હાજી અલ્તાફભાઈ.
શું કહેશો આજે?
બસ, છોકરાઓ તો ક્યાં બી જઈને ઇફતારી કરી શકે છે, પણ માસૂમ બાળાઓ છોકરીઓ ક્યાં કરે?
આ કેવી રીતના તમે કોન્ટેક્ટ કરો છો?
બસ, છોકરીઓનું લિસ્ટ આવે છે અલહમદુલિલ્લાહ. જેટલી છોકરીઓ એડમિશન લીધી હોય, એક પરથી એક અમે એમને ઇન્ક્વાયરી કરીને એમની જોડે પૂછી લઈએ છીએ. લિસ્ટ મળી જાય છે અમને.
અચ્છા, અત્યારે કેટલી છોકરીઓ છોકરાનું છે લિસ્ટ?
અત્યારે ઓછામાં ઓછી 60થી 65 છોકરીઓને અમે ઇફતારની સેવા આપીએ.
બરોબર. હવે કયા કયા જિલ્લાના છે એવું કશું કોઈ આમ?
કોઈ બી જિલ્લાના હોય, કોઈ બી જાતના હોય, કોઈ બી નાતના હોય, હિન્દુ બેન બી હોય, હિન્દુ બી હોય, અમે આપીએ છીએ બધાને.
બરોબર. દરેક સમાજના લોકો માટે આ સેવા કરે છે અને ખાસ કરીને રમઝાન મહિના માટે જે રોજો રાખવા માટેની વ્યવસ્થા સવારમાં થાય છે, પણ સાંજે ખોલવા માટેની પણ વ્યવસ્થા એમણે કરી છે અને ખરેખરમાં બહુ જરૂરિયાત છે અને સાંજે એમને જરૂરિયાતમંદ પહોંચાડવાની એ છે. ખરેખરમાં જે અંદર જોવા જાઓ
આ બી અમારા ભાઈ બી ખિદમત આપે છે, રિક્ષાવાળા છે.
અચ્છા, સારું છે. ઘણા રિક્ષાવાળા પણ સપોર્ટ કરે છે અને બધી રીતે અનમોલ બેકરી જે આણંદમાં જે છે નામચીન છે અને એમના તરફથી આ જે પ્રોગ્રામ છે એ ઘણા વર્ષોથી કરે છે અને આ જે પ્રોગ્રામ જે છે ખરેખરમાં સક્સેસ એમનું જાય છે અને એમને ખિદમત અલ્લાહ કબૂલ કરે. અને રોજો જે રાખે છે એના માટેની જે વ્યવસ્થા, જે રોજો રાખે છે તો ખરા, પણ રોજો ખોલવા માટેની વ્યવસ્થા જે હોસ્ટેલ સુધી પહોંચાડવાની એ ખરેખરમાં બનાવીને આલવાની ખરી જ, પણ એને પહોંચાડવાની બહુ મહત્ત્વ છે કે જે મેનેજમેન્ટ કરવું ને એ બહુ મહત્ત્વ છે. તો જેવી રીતના આપ સૌ વિડીયો જોવો છો અને તમારા પણ વિસ્તારમાં આવી છોકરા કે છોકરીઓ હોસ્ટેલમાં રહેતા હોય, એમને જરૂરિયાતમંદ હોય તો તમે પણ એમની સેવા કરજો. આણંદ જિલ્લા અને આણંદ વિદ્યાનગરની અંદર આ સેવા કરે છે, તમે પણ આવી સેવા કરવાનો ભૂલતા નહીં.